નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સુરતની કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ધારૂકા કોલેજની બાજુમાં માનવતાનું મહેકતું મોતી આયોજિત ટ્રાફિક જાગૃતિ અભિયાન કાર્યક્રમ કાપોદ્રા પોલીસ સ્ટેશન તથા ટ્રાફિક પોલીસની સલાહ સૂચન સહકાર દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ વિશેષ મહેમાન શ્રીઓ તરીકે સુરત જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડ શ્રીમના ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા, કાપોદ્રા પોલીસ સ્ટેશનથી પીએસઆઈ શ્રીમાન એ.એન. પંડ્યા, પીએસઆઈ શ્રીમાન ડીબી પિંજર, પીએસઆઈ શ્રીમાન એમ.વી. ગોધાણી તથા ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા હાજરી આપીને કાર્યક્રમને રૂપરંગ આપ્યા હતા. આયોજક શ્રી દીપેશ બોઘરા તથા સંદીપ ધોળકિયા, હરીશ ગુજ્જર દ્વારા મહેમાનોને શાલ, બુકે તથા વચનામૃત આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં જ્યારે આજે ટ્રાફિક અભિયાન ચાલી રહ્યું છે ત્યારે અંદાજિત 200 જેવા સીસીટીવી કેમેરાનું પણ લોકેશન અને જે પણ ટ્રાફિક નિયમોનું સંચાલન ચાલી રહ્યું છે ત્યારે એક માનવતાનું મહેક મોતી ટ્રસ્ટ દ્વારા આયોજિત ટ્રાફિક જાગૃતિ અભિયાન આજે શરૂ થઈ રહ્યું છે ત્યારે તેમના વિશે જરાક વાત કરશું. આ અભિયાનનો મુખ્ય હેતુ શું?
અભિયાનનો મુખ્ય હેતુ એક જ કે આપણે જોઈ રહ્યા છીએ ત્યારે અનેક લોકો સુરત શહેરની અંદર અને અનેક જિલ્લાઓની અંદર રોંગ સાઈડમાં જતા હોય, ચાલુ વાહને વાત કરતા હોય, 3 સવારીમાં જતા હોય, 4 સવારીમાં જતા હોય ને આવું નજરે દેખાય છે. અને મારા મિત્ર સંદીપ લાલજી ધોળકિયા જ્યારે મને વાત કરી કે ભાઈ સુરત શહેરમાં જ્યારે ટ્રાફિક સમસ્યાને કારણે અનેક લોકોના મૃત્યુ થાય છે અને 4-5 લોકોના મૃત્યુ અમારી નજર સામે થયેલા છે, કમકમાટી ભર્યા મોત થયા છે, અમે જોયું છે, જે અમને દુઃખ લાગે છે અને એ દુઃખના કારણે અમે સહન નથી કરી શકતા. અને એ સહનશીલતાના આધારે અમે જ્યારે કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું, કાપોદ્રા પોલીસ સ્ટેશનનો સહકાર મળ્યો, ટ્રાફિક પોલીસની ટીમનો સહકાર મળ્યો, અન્ય બજરંગ દળનો સહકાર મળ્યો, હરીશભાઈ ગુર્જરનો સહકાર મળ્યો, આરએસએસ ટીમ કિશોરભાઈ ભારાળાનો સહકાર મળ્યો, રાજેશભાઈ ઘેવરિયા મારા મિત્ર સામાજિક અગ્રણીનો સહકાર મળ્યો અને આ તમામ સાથ સહકાર અને સુમેળથી કાર્યક્રમ કર્યો છે. અને એક જ હેતુ છે કે સુરત શહેર આજે સોનાની મૂરત બની રહે અને ફરીથી ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ આપણે આપણી વચ્ચે કરતા થઈ રહીએ.
જનતાને શું કહેવા માંગો?
બસ આ ટ્રાફિકનું બધું પાલન કરે અને બધાનો પરિવાર સુરક્ષિત રહે એ જ ભાવના.
આરટીઓ દ્વારા જે અત્યારે જનજાગૃતિ અભિયાન પણ ચાલી રહ્યું છે, અમુક જગ્યાએ મંડપના પણ એ લોકોએ જે વ્યવસ્થા કરી છે એ વિશે આપનું શું કહેવું થાય?
આજના સમયની અંદર બહુ જરૂરી છે, કારણ કે ટ્રાફિક અનિયમના નિયમને લીધે આજે ઘણા પરિવારના લોકો ખોવાઈ ગયા છે, એમના મૃત્યુ થયા છે, કોઈ અનાથ બન્યું છે, કોઈ વિધવા બની છે. આવું ના બને એ તેથી આ અમારા જે દીપેશભાઈ બોઘરા છે, સંદીપભાઈ જે જેમણે આજે કાર્યક્રમ કર્યો, કાપોદ્રા પોલીસ સ્ટેશન હોમગાર્ડની ટીમ, એમણે જે કાર્યક્રમ આયોજિત કર્યો એ બહુ બહુ સારો કાર્યક્રમ છે, કારણ કે આ કાર્યક્રમથી સમાજની અંદર એક જાગૃતતા આવશે અને જે અકાળે જે લોકો એક્સિડન્ટમાં મૃત્યુ પામે છે એનો દર ઘટે એવી શુભેચ્છા સાથે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. કારણ કે ઘણાના મા બાપ આજે જોઈએ છે બીઆરટીએસની અંદર રોંગ સાઈડમાં જતા હોય છે, જાહેર રોડ પર રોંગ સાઈડમાં જતા હોય છે અને એક્સિડન્ટની અંદર મૃત્યુ પામતા હોય છે અને બાળકો નોંધારા બનતા હોય છે. આ વસ્તુ ના બને એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન થયેલું છે અને આવા કાર્યક્રમ ભાઈ આયોજિત કરે એવી શુભેચ્છા આપું છું અને બહુ બહુ અભિનંદન કાપોદ્રા પોલીસ સ્ટેશનને, હોમગાર્ડની ટીમને, દીપેશભાઈ બોઘરાને અને સંદીપભાઈ ધોળકિયાને. જય હિન્દ, વંદે માતરમ.
OSCAR NEWS સાથે વાત કરવા બદલ ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ. તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે મીડિયા પણ એક ચોથો સ્તંભ હોય છે. મીડિયા પણ એક ચોથો સ્તંભ હોય છે, કારણ કે આ મેસેજ મીડિયા જ અમારો જે કાર્યક્રમ એ મીડિયા જનતા સુધી પહોંચાડે છે. અને આ તમારો જે OSCAR NEWS છે, તમે અહીંયા આવ્યા અને તમારો સંદેશ આખા ગુજરાતમાં, આખા ભારતમાં પહોંચાડો, કારણ કે જે એક્સિડન્ટ થાય છે ઘણીવાર જોઈએ છે, આખી આખી ગાડી એક્સિડન્ટમાં હોમાઈ જાય, આખું પરિવાર હોમાઈ જાય છે. એવું ના થાય તો હેલ્મેટ પહેરો, રોંગ સાઈડ નહીં ચાલો, ચાર સવારી નહીં ચાલો, નિયમનું પાલન કરો. એ શુભેચ્છા. જય હિન્દ, વંદે માતરમ.
નમસ્કાર, કૌશિક પટેલ.
આ જનજાગૃતિ અભિયાન વિશે આપ શું કહેવા માંગો?
આજે દીપેશભાઈ બોઘરા તથા એમની ટીમ વતી ખૂબ જ સારું એવું મહેકતાના મોતી ગ્રુપ દ્વારા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે અમારી એસએમસીની ટીમ પણ અહીંયા હાલમાં ઉપલબ્ધ હતી.
અંદાજિત કેટલા માણસો તમારા સ્ટાફ?
અમારા સ્ટાફમાંથી 22થી 25 વ્યક્તિઓ હતા કે જે અમે સોસાયટીમાં જઈને અથવા તો રવિવારે નુક્કડ નાટક છે, શૈક્ષણિક પ્રવૃત્તિઓ છે અથવા તો વ્યક્તિને સ્વચ્છતા વિશે સમજાવવાનું છે, એ અમે કાર્ય કરતા હોઈએ છીએ.
આ વિશે તમારે આગળ શું કહેવું થાય છે કે સ્વચ્છતા પણ આના હાથે હોવી જોઈએ?
હા, સ્વચ્છતા ખૂબ જ આવશ્યક વસ્તુ છે. આપને બધા વ્યક્તિઓને ખ્યાલ છે કે હાલમાં ગરમીનું ખૂબ જ સારું એવું પ્રમાણ વધી રહ્યું છે, તો આપણે આ બધી બાબતોનું સાથ ધ્યાન રાખશું, જેમ કે સૂકો ભીનો કચરો અલગ અલગ છે, પાણી બચાવો છે, એ સ્વચ્છતાની જે પણ બાબતો છે એ બધી વસ્તુનો ખ્યાલ રાખશું તો આપણે પણ આપણા રાષ્ટ્ર માટે, આપણા સમાજ માટે આપણી જે પણ બાબતો છે એને આપણે પ્રયત્ન થકી આપણે એને સુધારી શકીશું.
Thank you.
Nidhi Dipesh Patel.
જનજાગૃતિ અભિયાન વિશે આપ શું કહેવા માંગો?
બસ એટલું જ કહેવા માંગુ છું કે દરેક વ્યક્તિ આ નિયમોનું પાલન કરે અને દરેક વ્યક્તિ સુરક્ષિત રહે અને રોંગ સાઈડમાં આવતા જતા લોકો એ રોંગ સાઈડમાં આવતા જતા અટકે.
આવા અભિયાન સુરતમાં ચાલવા જોઈએ વિશે તમારું શું કહેવું થાય છે?
આવા અભિયાન દરેક જગ્યાએ ચાલુ રહેવા જોઈએ, કારણ કે વ્યક્તિને ખ્યાલ આવે કે આ જગ્યાએ આ રોંગ સાઈડ આપણે જવું નહીં જોઈએ અને જવાબદારી હોવી જોઈએ આપણી માટે, ટ્રાફિક માટેની, કે ભાઈ આપણે રોંગ સાઈડ જઈએ છીએ.
જનતાને પણ પોલીસનો સાથ સહકાર મળે એ વિશે તમારું શું કહેવું થાય છે?
પોલીસનો સાથ સરકાર બી મળવો જોઈએ, તેમ જનતાએ બી સાથ સરકાર આપવો જોઈએ, તો જ પોલીસ પણ ઊભા રહેશે એની ટ્રાફિક પોલીસ માટે.
Thank you.